એક આ તો પાણો રહી ગયો તો મારા નીચે.
જશે તો.
હવે આને મારે હર્ષદભાઈ સેવા કોઈ હોય નહીં હો ભાઈ. હો, આ તો શેડો આવી ગયો છે ભાઈ. હું કચ્છમાં તો ભાઈ જીવાભાઈ ચેમ્પિયન ઓફ the show ના આવ્યો.
હા,
પરિણામ એવું ભયંકર આવ્યું છે ને કે તમે જોઈને આશ્ચર્ય થશે.
તમે અમારી કદર નથી કરી.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અત્યારે સવારના 6 વાગ્યા છે ને આપણે બધા ઉઠી ગયા. બાકી આપણે માણસો જો સાપ કટરની બાજુ હોતા હતા. જો તીર્થભાઈ ને જીવાભાઈ ને હર્ષદભાઈ ને આ બાજુમાં ઘેટા બકરા છે, એની બાજુમાં આખી રાત મારા દીકરાએ રાડું દીધી. એ નીચે ખાલી તાલપત્રી નાખી અને હુતા હતા. અને આજે શેઠ ઉઠી ગયા. ગુડ મોર્નિંગ શેઠ,
ગુડ મોર્નિંગ.
કેમ નીંદર આવી કે નહીં?
આવી ગઈ.
મારે તો કડ દુખી ગયેલા.
કોઈ નીચે હોતા નહીં હો, આમ નીચે હોતા નહીં હો કે યાર.
હે એ ના રે ના, નીચે તો ઘણી વાર હુતા પણ આજ એની મને શું થયું ખબર ના પડી. એલા
વાં કિતરા હી જમીન હતી
એની હવે કાંઈક એકાદો પાણો રહી ગયો તો મારા નીચે.
જશે તો.
હવે એને આમ આમ ડગું ને તો ઈ બાજુ ખૂતે ને આમ ડગું તો ઈ બાજુ ખૂતે, મરી ગયો એની મને આખી રાત. પણ હવે છે હજી ઉઠ્યા જ છે તો હવે હાથ પગ મોં ધોઈ લે અને પછી વાત કરીએ. તો આપણે હાથ પગ મોઢું ધોઈ લીધું છે અને હજી જો આપણા માણસો બધા હુતા અહીંયા છે, અહીંયા છે. અને પોપટ ઉઠી ગયો છે. પોપટ બતાવું તમને એકવાર. હવે થોડું થોડું અંજવાળું થતું આવે એટલે આવ્યો પોપટ શેઠ, દેખાય છે કે? આને કાકા તારી પાછળ તો ખૂબ હેરાન થયા છે, તું નંબર લઈ આવજો. હે તીર્થ?
હા.
હા, પોપટને કે તારી પાછળ ખૂબ હેરાન થયા હો ભાઈ.
હમ.
ખાસ તો આ જીવાભાઈ ઘણા બધા હેરાન થયા કે નથી કાંઈ એટલો બધો વાંધો એમ ને?
ના, મને કઈ વાંધો નથી.
તો બસ. અને હવે થોડી વાર ઉઠી જાય પોપટ છે, સાચી વાત.
હેરાન તો પોપટ થયો.
પણ હવે શું છે કે નંબર લઈ આવો હોય તો એ બધું થોડી ઘણી હેરાનગતિ ભોગવવી પડે ને.
હા, તો
તો પછી બાકી થોડી વારમાં અંજવાળું થાય છે, પછી નાસ્તા પાણીની વ્યવસ્થા કરીએ, માણસો બધા ઉઠી જાય એના મોં બો ધોવડાવીએ, બધું કરીએ. અને ત્યાં સાફ સફાઈ કરવી પડશે પોપટ પાસે, તો એ કરીએ. આમથી જવો હજી મોં નહીં ધોયું ને એની મોર હે એ ખાંડનું તગારું લઈને આવે છે જો આમથી ગાડી ઉપરથી આપણે. હે આનાથી ઉપર તો મહેનત કેવડી કોઈ ગયો હે કરે કોઈ આવી મહેનત?
કોઈ ન કરે.
તો પછી જો અત્યારમાં છે જે એને મોઢું ધોવાનું બાકી છે, પણ પોપટ હાટું ખાંડ ને બધું આવી ગયું છે. તો એ પોપટ ખાંડ ખાશે એટલે શું છે અત્યારમાં ખાઈ લે તો સારું. પછી જો ઘણા બધા માણસો આવી જાય ને ત્યારે ઓછું ખાવા કરે, એટલે અત્યારે ફૂલ ધરવી લેવાનું. તો આપણે ચાય પાણી પી લીધા છે અને બધા પ્રેક્ષકો માણસો બધા જોવા માટે આવવા માંડ્યા છે. અને જો હર્ષદની સેવા અહીંયા પોપટને પોતું મારે રહ્યો સીટની અંદર. આને મારે હર્ષદભાઈ સેવા કોઈ હોય નહીં હો ભાઈ. હો, આ તો શેડો આવી ગયો છે ભાઈ. હે આવી સેવા કોણ કરે કયો તમે?
ભલે હાલો, તો આ થોડીક સાફ સફાઈ થઈ જાય પછી વ્યવસ્થિત બધો શણગારને પહેરાવી દઈએ. તો જો મિત્રો, ડે 3 અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હર્ષદભાઈ જો કમ્પ્લીટ સેવા કરીને તૈયાર કરી નાખ્યો છે એને. અને બધા માણસો પણ જોવા માટે હવે ઘણા બધી સંખ્યામાં આવી રહ્યા છે. અને આપણો પોપટ એમને લાઈન ટુ લાઈન બધા જોઈ છે. હવે તો કાંઈ બાકી નહીં ને? હા, આ થોડીક સાફ સફાઈનું કામ બાકી છે, એ કરી નાખીએ. અને હવે આજે જોઈએ છે કેટલી વાર રોકાવું પડે એ. અને મને એવું લાગે કે કદાચ બપોર સુધીમાં ફ્રી થઈ જશું આપણે. તો હવે છે એ બધા પશુઓના નંબર, નંબર તો નહીં પણ ચેમ્પિયન ઓફ the show જાહેર થઈ ગયો છે. જો
ના, બીજા નંબર હોય ને બીજા ચાલશે.
એ ગીર બુલ થયો છે અહીંયા, જો ઉપર ચેમ્પિયન ઓફ the show થોડું ઘણું દેખાય છે. અને આ બુલ મયુર 2 નામ છે, મયુર 2. અત્યારે ત્યાં એન્ટ્રી નહીં આપતા, એન્ટ્રી આપે પછી તમને બતાવું. તો આપણે ચેમ્પિયન ઓફ the show ને જોઈએ. અને અત્યારે માહોલ કેવો છે ખબર? જ્યારે ગામમાં સરપંચની ચૂંટણી હોય ને ના રિઝલ્ટ ના આવ્યો એ પેલા કે આ છૂટાઈ ગયા ને આ છૂટાઈ ગયા, એવું છે નહીં?
આવ્યો છે.
હે, અત્યારે કંઈ કન્ફર્મ થતું નહીં, પણ આમ બધા એની રીતે પોતપોતાની રીતે છે એ કહે રહ્યા કે આનો નંબર આવી ગયો ને આનો નંબર આવી ગયો ને પછી કન્ફર્મ ઓફિશિયલ ન્યૂઝ કાંઈ આવ્યા નથી. ઓફિશિયલ ન્યૂઝ એક જ છે કે મયુર 2 નામનો બુલ છે, ગીર બુલ, એ રહ્યો ચેમ્પિયન ઓફ the show, આખા શોનો મેઇન ચેમ્પિયન બન્યો છે, એ એક છે. બાકી હવે જોઈએ છે કેમ થાય છે એ. તો મેળાની અંદર ચેમ્પિયન ઓફ the show તો જાહેર થઈ ગયો છે. તો એની જાહેરાત એવી રીતે થઈ કે 4 પશુના માર્ક્સ એકદમ હરખા આવ્યા હતા. તો એમાંથી ચારે ચાર પશુ માલિકને ત્યાં બોલાયા અને થોડી ઘણી રસીકરણની પ્રશ્નોત્તરી કરી. એમાંય આપણે કાંકરેજના ભાઈએ ગયા હતા, પણ હવે પ્રશ્નમાં થોડાક મોરા પડ્યા, નહીંતર તો એ નંબર લઈ જાત. પણ હવે શું કચ્છમાં તો ભાઈ જીવાભાઈ ચેમ્પિયન ઓફ the show ના આવ્યો.
હા, ચેમ્પિયન ઓફ ઝોન આવ્યો.
આપણે યાર કીધું હતું કે ભાઈ હારા હારા પશુ લઈ આવજો ને હોશિયાર માલધારી આવજો.
માલધારીમાં ઠાપ ખાઈ ગઈ.
હા, માલધારી થોડોક મોરો પડ્યો, નહીંતર તો આવી જાત.
થોડોક મારો પડ્યો ને કાંકરેજ જ જાતો.
બાકી મહારાજ કહેવા માંગો છો કાંઈ?
બસ સાહેબ, માલધારીની ભૂલ છે કે આવ્યો નહીં.
તમ આશા આપણી આશા હતી પણ હવે આવ્યો નહીં. હા હા, કાંઈ વાંધો નહીં, આવતા વર્ષે આપણે કંઈક ગોઠવશું, બરાબર ને? કચ્છમાં લઈ આવશું ચેમ્પિયન ઓફ the show.
આવી જશે આવી.
તો મિત્રો અત્યારે બપોરના લગભગ 11 વાગી ગયા છે, પણ હજી સુધી કાંઈ નિર્ણય આવ્યો નથી. સસ્પેન્સ જ છે બધું. બધા એકબીજા એકબીજા વાતો કરી રહ્યા, એક કે તું ગયો ને એક કે તું ગયો. પણ હવે આ તો શું છે, સાચું રિઝલ્ટ આવે ત્યારે નક્કી થશે કે કોણ ગયું ને કોણ રહ્યું, બરાબર? બાકી તો બધું મસ્ત રીતે હાલે છે. થોડાક થાકી ગયા છે ખરેખર તો. હર્ષદ ને જીવાભાઈને ધન્યવાદ દેવો પડે, કારણ કે આ એનો ચોથો દિવસ છે. આજ સાંજ સુધીમાં તો આપણે ઘરે પહોંચી જશું. પણ હવે તો એ અત્યારે જો અહીંયા ટેન્ટની બાજુમાં આપણે બેઠા છે, સામે આપણો પોપટ છે, જો ક્યાં ગયો, ત્યાં બધા મિત્રો આપણા ઊભા છે અને આપણે અહીંયા બેઠા થાકી ગયા ઊભી ઊભીને. તો હવે જોઈએ ક્યારે પરિણામ ને બધું આવે એ પછી હું તમને જાણ કરું. તો મિત્રો અત્યારે 11 વાગવા આવ્યા છે અને બધું જે અહીંયા પરિણામ આવવાના હતા એ બધું એનાઉન્સમેન્ટ થઈ ગયું છે. અને પરિણામ એવું ભયંકર આવ્યું છે ને કે તમે જોઈને આશ્ચર્ય થશે. આમ તો મારે તો હવે કાંઈ બતાવવું જ નથી, પણ એવી ગાયો કે જેને કોઈ મફત ન રાખે ને એવી ગાયોના નંબર આવી ગયા અને સારા માલનો નંબર નથી આવ્યો, આપણા પોપટનો નથી આવ્યો. જો પોપટ અત્યારે શાંતિથી બેઠો છે. હું બધા માણસો બધા ઘણા બધા એને જોઈ છે અને આપણે એ બધું જોઈને જ રાજી થાય છે. પણ આમ શું છે કે આપણે નારાજગી છે કે નબળા ઢોરનો નંબર આવી ગયો ને એ જ. તો હવે અહીંયા બધા અમે ભેગા થઈએ છીએ અને જો શક્ય હોય તો અંદર જવાનું છે કાર્યાલયમાં અને રજૂઆત કરવાની છે. તો ત્યાં જઈએ અને શું થાય છે એ બધું આપણે જોઈએ. અત્યારે તો બધા ભેગા થાય છે પાછળ બધા ભાઈઓ, અને બધા અમે ભેગા થઈ અને જવાના છે ઓફિસની અંદર. તો જે કચ્છના ઢોર છે એ બધા જે નારાજ પશુપાલકો છે ને એ આ બધા છે, અને અમે બધા ઓફિસની અંદર એક રજૂઆત કરવા જાય છે કે તમે જે આ માર્કિંગ કરો છો એમાં શું વસ્તુ જોવો છો અને કેના આધારથી તમે માર્કિંગ કરો છો ને એ બધું આપણે ખાલી પૂછવા જવું છે. હું આપણે ત્યાં જઈને કાંઈ વઢવું નથી કે એવું કાંઈ નહીં કરવું કે કાંઈ કોઈને કાંઈ કહેવું નથી. આપણે ફક્ત જાણકારી મેળવવી છે કે તમે આ બધા નંબર આપો છો એમાં શું માર્કિંગ કરીને એવા નબળા પશુઓને નંબર આપી શકો એ જ પૂછવા જવાનું છે. તો બસ બધા જો આવે છે ત્યાંથી અને બધા આવી જાય પછી આપણે જઈએ. નથી કાંઈ પણ ખાલી એ જ પૂછવું છે કે તમે શું જોવો છો એમ.
એટલે એ પ્રમાણે ગયા વખતે
હા સાહેબ,
દેખાવ એના દૂધ ઉત્પાદનના ગુણો, દૂધ
પશુ લઈને આવી શકીએ. હવે તમે અમે અવળો ધક્કો
સાહેબ
ઉત્પાદનના ગુણો, દેખાવના ગુણો, જાતની જાતના
થાય, પશુ અહીં લઈને આવીએ ને અમારા પશુ સારા હોય ને અમને ના નંબર મળે
હા
ગીરના
તો તકલીફ કેમ ના થાય?
એટલે
હા, પણ ઈ પછી જ નિર્ણય લેવાશે. અત્યારે તમે ટ્રાફિક કરો, બરોબર? ઈ પછી હમણાં બધું થશે, મીટિંગ થશે એની.
હા, પછી આગળ તમે સાહેબ બધે નીકળી જાઓ, અમારે શું કરવાનું?
ના, મીટિંગ થશે, મીટિંગ થશે. ના ના ના, મીટિંગ થશે પછી એની. અત્યારે અને મળવા પાત્ર છે, નથી મળ્યું, બરોબર?
ઈ
તો બે ફોટા રાખી અને લેખિત કરી અને બે જવા દો ટપાલ.
પણ અત્યારે થાય ને વાહે કાંઈ થોડું વાહે થવાનું, પછી કાંઈ
પછી કાંઈ ન થાય,
અરે પછી બધું થાય, એનો બધો થાય.
થવાનું જ નથી, કાંઈ ના.
આ જેણે નિર્ણય લીધો ને અધિકારીઓ ઉપર બધું થાય. હા, એ અધિકારીઓ ઉપર બધું થાય. મંત્રી સાહેબને કહેશો તો મંત્રી સાહેબને આમાં ખબર ન પડે કે આ કયો ગુણ. ના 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 ખબર પડે. જે તે અધિકારીઓ હોય ને એને જ ખબર પડે કયો નંબર લાવ્યો.
ખોટી માથાકૂટ.
મંત્રી સાહેબ ના ખબર પડે.
તમે સમજી ગયા ને અમારો પ્રશ્ન?
એ તો તમને એમ જ કહેશે કે સીધો આના ઉપર જ આધાર છે, અધિકારીઓ જે કીધું. અને એક અધિકારી ન હોય, ત્રણ ત્રણ દરેક કેડરમાં હતા.
આપણે કમિટી આખીને મળી લઈએ ને એટલે શું અમને આમ સ્પષ્ટ થઈ જાય કે આ શેના આધારે શું માર્કિંગ થાય, સમજ્યા?
કમિટી તમારે અહીંયા પશુઓને માર્ક મૂકવા આવી ત્યારે જ તમારે કહેવાય ને કે આમાં તમે કયા કયા
ત્યારે એવો તો કોઈ અમને
અમને ક્યાં ખબર
મુદ્દા
ઓલું
હતી કે અમારા પશુ નહીં લે.
શિંગડાના ગુણ લાખો છો, પૂંછડાના.
જે ફોર્મની અંદર છે ને
અરે અડધી અડધી કલાક એ બાજુમાં આવે. તમે એવું ખોટું ના બોલો, અડધી અડધી કલાક અહીંયા ઉભા રહ્યા છે બધું
એક જ વખત આયા. ના ના ના, ખોટી વાત છે, ખોટી વાત.
દરેક શેડમાં
અમારે એક જ વખત આયા.
એક જ વાર, એક જ વાર,
અડધી અડધી કલાક એને ટાઈમ દીધો છે.
નથી
દરેક શેડમાં માર્કિંગ થયેલું છે, એમને માર્કિંગ ના થાય.
એક જ વખત નિરીક્ષણ.
સાહેબ, ખાલી 10 થઈ, 10
દરેક
બીજી વાત અમારે
મિનિટ નહીં, 5 જ મિનિટ.
એક જ વખતમાં
એક જ વખતમાં નિર્ણય કરી ગયા, બીજી વાર ઉભા નથી રહ્યા. એ ભેંસો ઉપર આવ્યા છે, ચેક કર્યું ને એના ઉપર અમારે ત્યારે નક્કી થઈ ગયો કે આ લેશે એવું.
એટલે તો આ શાંતિથી વાત થાય રહી ને.
અમારી મજબૂરી તમે સમજો.
અમારી પર થોડી સમજો તો સારું.
તમારે 40-50 હજાર ઇનામનો સવાલ છે.
ના ના, રૂપિયાનો ના, ના,
રૂપિયા નથી.
અમારે આખી જવાબદાર
ઇનામનો કોઈ સવાલ નથી, ઇનામનો કોઈ સવાલ.
અમારે તો અંદર જ મળવું હે.
વ્યક્તિ તમને
અમારે 25-50 હજાર રૂપિયા પાછળ નથી પડ્યા અમે.
એ જવાબદાર વ્યક્તિઓ જે છે પ્રશ્નનું સોલ્યુશન એમ નહીં, પણ તમે સમજો મારી વાત કે આના માટે તેની એક કમિટી છે, એની પાસે તમને રજૂઆત કરવા મળશે છેલ્લે ત્યારે.
અમારે અમારા પશુની અમારી જવાબદારી છે, એની અમારે સાંભળીએ રહ્યા. અન્યાય છે.
તમે અમારી કદર નથી કરી.
તો આપણે અંદર ઓફિસમાં ગયા હતા અને બધી કમિટી સાથે વાતચીત કરી છે. હું તમને આગળ જણાવું. હવે આપણે અહીંયાથી ફટાફટ નીકળવાનું છે, કારણ કે ઘણા બધા પશુ નીકળી ગયા છે. આપણે રજૂઆત કરવામાં પાછળ રહી ગયા અને આપણી ગાડી બસ જો આ તાલપત્રીની ઉપર નાખ્યું હતું, તો એ હવે કાઢી લે અને વ્યવસ્થિત બધું સાફ કરી અને પછી અહીંયાથી નીકળશું. અને જે મારે તમને વાત કરવી છે એ હું તમને પછી આગળ જણાવું કે શું અમારે અંદર વાત થઈ અને શેના માટે આપણે દલીલ કરવા ગયા હતા, એ બધું હું તમને આગળ જણાવું. તો જો આપણો પોપટ ચડી ગયો છે ફરી રાપર જવા માટે અને બધું જેમ આપણે અહીંયા ભરીને આવ્યા હતા ને એમને એમ ભરી બાંધી નાખ્યું છે. જો બસ હવે અહીંયાથી પોપટ ભરીને નીકળશે. આ બધા જે આવ્યા હતા એ હવે નક્કી નથી કઈ રીતે જાય, કારણ કે આપણી પાસે બે ગાડી છે, એક તો આ બોલેરો પિકઅપ અને એક આપણી ગાડી સ્વિફ્ટ. તો હવે કઈ રીતે જાય આગળ જોઈએ આપણે. લગભગ તો આવ્યા હતા એમ જ જાશું અને ક્યાંક પાણી બાણી પીએ, તરસ એવી લાગી છે જેમ તેમ બધું માથાકૂટું કરી કરીને. તો આગળ જઈ અને એ બધું નાસ્તા પાણીને એવું કરીએ. તો આપણે તરણેતરથી આપણા ઘરે પહોંચી ગયા અને ઘરે આવીને સીધા આવ્યા ગૌશાળાએ. સીધા તો નહીં પણ નાહી ધોઈને આવ્યા, કારણ કે માથું ચડી ગયું હતું. અને હર્ષદને જીવાભાઈને એ જેમ ગયા હતા ને એમને એમ ઈ રહી છે, એ ગાડીમાં પોપટને લઈને આવે છે ને આપણે વહેલા પહોંચ્યા, એ તો હજી પહોંચ્યા નથી. અને આપણી ગૌશાળા બધું કામ ને કરશું. પણ હવે જે કાંઈ પણ આપણી સાથે કાંઈ મતલબ નંબર ન આવવાનું કારણ ને જે કાંઈ પણ આપણે ત્યાં વાતચીત થઈ ને હવે હું તમને કાલે જણાવીશ, કારણ કે આજે એકદમ માથું ચડી ગયું છે અને બે દિવસ હેરાન થયા આપણે પણ એટલા માટે. તો હવે કાલના વિડીયોમાં બધું તમને જણાવીશ અને પોપટ રાતે આવી જશે ને એ બધું હું તમને કાલે બતાવીશ. અને જે આપણે અંદર ઓફિસની અંદર જે વાત થઈ ને એ હું તમને બધું કાલે જ સમજાવીશ કે કઈ રીતે એ માર્કિંગ કરે અને કઈ રીતે એણે આ વખતે બધા નંબર ફાળવ્યા ને એ બધું હું તમને કાલે વિસ્તારથી જણાવીશ, બરાબર? તો આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.